નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે તો 14 વર્ષમાં દુનિયા ખતમ થઈ જશે. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો અમેરિકન અંતરિક્ષ એજન્સીના નાસાએ ત્યારે આવનારા ભવિષ્યને લઈને ભવિષ્યવાણી ભાખી છે. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને જણાવી દઈએ કે નાસા અનુસાર આજથી 14 વર્ષ એટલે કે 2038માં દુનિયા ખતમ થઈ જશે. મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે એક ખતરનાક એસ્ટેરોઇડ પૃથ્વી સાથે ટકરાશે તો પૃથ્વી ખતમ થઈ જશે. ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો ટક્કર એટલી ખતરનાક હશે કે આખી દુનિયાનો નાશ થઈ શકશે. અને ત્યારે નાસાએ એક રિપોર્ટમાં જણાવ્યું કે 12 જુલાઈ 2038ના રોજ 2.25 વાગે એટલે કે વિશાળ એસ્ટેરોઇડ પૃથ્વી સાથે ટકરાશે, જેમાં વિશ્વનો નાશ થઈ શકશે. જી આ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.